નમસ્કાર, બપોરના ત્રણ વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. સમાચાર સાથે હું છું માનસી સોની. મોટા સમાચાર મળી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી કચ્છના મુલાકાતે છે. લખપત તાલુકાની તેમણે મુલાકાત લીધી. હર્ષભાઈ સંઘવીએ લખપતના પુનરાજપુરની મુલાકાત લીધી છે. પુનરાજપુર ગામના લોકોએ હર્ષભાઈનું સ્વાગત કર્યું હતું. હર્ષભાઈ સંઘવીએ ગ્રામજનો સાથે સભા યોજી અને તેમની સાથે સંવાદ પણ કર્યો હતો. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ગ્રામજનોના પ્રશ્નો જાણ્યા હતા. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા કૌશિક છાયા. કૌશિક, હર્ષભાઈ સંઘવી હાલ કચ્છની મુલાકાતે છે અને જે સરહદી વિસ્તારના ગામો છે ત્યાં ખાસ તેઓ સભા યોજી રહ્યા છે, નાગરિકો સાથે વાતચીત કરી રહ્યા છે. શું વિગતો?
જી, ચોક્કસથી નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છના બોર્ડર વિસ્તારના લખપત તાલુકાના પ્રવાસે છે. તેઓએ અત્યારે હાલ પુનરાજપુર ગામની મુલાકાત લીધી હતી અને ગામમાં ગ્રામસભા પણ યોજી હતી. તેની સાથે સાથે ગામની પણ મુલાકાત લીધી હતી અને ગામ લોકોના પ્રશ્નો છે તે પણ જાણ્યા હતા. અત્યારે હર્ષભાઈ સંઘવી લખપતના ગુરુદ્વારા ખાતે અત્યારે મુલાકાત લેશે અને તેની સાથે સાથે જોવા જઈએ તો લખપત તાલુકાના જે બોર્ડર વિસ્તારના જે ગામો છે તેની જાત માહિતી મેળવશે અને તેની સાથે સાથે જોવા જઈએ તો લોકોને કનડતા જે પ્રશ્નો છે તેનો કઈ રીતે ત્વરિત નિરાકરણ થાય તે અંગે પણ જાણકારી મેળવશે. જી.
ઓકે કૌશિક, આભાર આપનો. તો લોકોની જે સમસ્યા છે, ગ્રામજનોના પ્રશ્નો છે તે નાયબ મુખ્યમંત્રીએ જાણ્યા.